ગુજરાત કોંગ્રેસ દ્વારા ભાજપની ગરીબ વિરોધી વીબી-ગ્રામજી કાયદાની ઘોર નિંદા કરે છે અને આ ગ્રામીણ ગુજરાતના જીવન પર સીધો હુમલો કરે છે. વિકસિત ભારત ગ્રામજી કાયદાની તાત્કાલિક પરત ખેંચવામાં આવે, મનરેગાના મૂળ અધિકાર આધારિત સ્વરૂપની પુનઃસ્થાપના કરવામાં આવે, રોજ રોજગારીની અધિકારો આપતા મનરેગા કાયદામાં ખોટા ફેરફાર કરી નબળો પાડવાની ભાજપ સરકારની ભ્રષ્ટ નીતિ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ભાજપ સરકાર દ્વારા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો મનરેગાની સંપૂર્ણપણે નાબૂદ કરવાની કાવતરું છે. વીબી ગ્રામજી કાયદાની કડક શબ્દોમાં નિંદા કરીએ છીએ. નવો કાયદો સુધારવો ભારત દેશ અને ગુજરાતના ગ્રામીણ ગરીબો, ખેડૂતો, ભૂમિહીન મજૂરો, મહિલા કામદારો, દલિત અને આદિવાસી સમુદાયનો સાથે દગો છે. દુષ્કાળ, પૂર, આદિવાસી વિસ્તાર, શ્રમિકો માટે આર્થિક મુશ્કેલીઓમાં મનરેગાની જીવનરેખા સમાન છે. કોંગ્રેસના કાયદા આ કાયદાના સુધારણા વિરુદ્ધ દેશવ્યાપી મનરેગા બચાવો કાર્યક્રમની ઘોષણા કરી છે. મનરેગા બચાવો આંદોલન દિલ્હી કેન્દ્રિત નહીં પરંતુ પંચાયત, બ્લોક, જિલ્લા અને રાજ્ય સ્તરે લડવામાં આવશે. સમગ્ર દેશ અને ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ ગ્રામીણ જનતાની સાથે ખભે ખભો મિલાવીને લડીશું. ગ્રામ્ય પક્ષની માંગ છે કે કોંગ્રેસ પક્ષની માંગ છે કે કામના અધિકાર અને પંચાયતી રાજનું રક્ષણ કરવા માટે મનરેગા એ દાન નથી પરંતુ બંધારણીય અધિકાર છે. કોંગ્રેસ ગરીબ શ્રમિકો માટે મક્કમતાથી કેન્દ્ર સરકારની નીતિ સામે લડીશું. ગુજરાત સામે ગ્રામીણ ભારત માટે ન્યાય માટે.
પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ આદરણીય ભરતસિંહ સોલંકી સાહેબ ઉપસ્થિત છે. હું જસપાલસિંહ પઢિયારને વિનંતી કરીશ કે શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી ભરતસિંહ સોલંકી સાહેબનું સૂતરની આટીથી સ્વાગત કરે. તરફથી અને આખા દેશમાં જે એક આંદોલનના ભાગરૂપે જે મનરેગાના વિરુદ્ધમાં આ કેન્દ્રની સરકારે મહાત્મા ગાંધીનું અપમાન અને દેશના ગરીબો મજૂરોનું જે અપમાન કર્યું છે એ સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ સંબોધવા આદરણીય ભરતસિંહ સોલંકી સાહેબ ઉપસ્થિત છે. સાથે અમારા કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ, પ્રદેશના પ્રવક્તા નિશાંત રાવલ, કોર્પોરેટર હરીશભાઈ પટેલ, પુષ્પાબેન વાઘેલા, અમીબેન રાવત, માજી મંત્રી ભીખાભાઈ રબારી સાહેબ અને તમામ બીજા અમારા કોંગ્રેસના આગેવાન મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. તો વધુ સમય ના લેતા હું ભરતસિંહ સોલંકી સાહેબને વિનંતી કરીશ કે આજની પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરશે.
ઘણા લાંબા સમય પછી આપને અહીંયા વડોદરામાં મળવાનું થયું છે, એટલે સૌ પહેલાં તો આપ સૌને, મીડિયાના મિત્રોને હેપી ન્યૂ યર.
આમ તો હેપી ન્યૂ યર કહેવું અઘરું છે, કારણ કે બે હજાર પચીસ સુધીનો અનુભવ તો આપ સૌને છે જ, પણ હવે છવ્વીસ સારું જાય એવી પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ છીએ. આજનો મુખ્ય વિષય અને વાત, જે પ્રકારે દેશમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસન દ્વારા જે પ્રકારની વ્યવસ્થા અથવા લોકોના જનજીવન પર મોટી અસર થઈ રહી છે, એના કારણે ભારત એકલામાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં ભારત માટે, ભારતની લોકશાહી માટે, ભારતના જનજીવન માટે લોકોને ચિંતા થઈ રહી છે. એવા અનેકવિધ પગલાં જે પ્રજા વિરોધી, જન વિરોધી, કે જેના કારણે જનજીવન મુશ્કેલીમાં મુકાઈ જાય એવા પગલાં આ ભારતીય જનતા પાર્ટી લઈ રહી છે. જે આશા અને ઉમંગ સાથે લોકોએ એમને ચૂંટીને મોકલ્યા અને ગુજરાતમાં તો છેલ્લી ચૂંટણીમાં છવ્વીસમાંથી પચીસ બેઠકો એમને મળી અને અત્યારે તો એકસો બાસઠ જેટલી બેઠકો ધારાસભામાં એમની પાસે છે. ત્યારે તો ગુજરાતની પ્રજા અત્યંત ખુશ, આનંદિત અને સુખી હોવી જોઈએ. એને બદલે આજે જે નિર્ણય, એક બહુ મહત્ત્વનો નિર્ણય મનરેગા બાબતમાં કેન્દ્રની ભાજપા સરકારે કર્યો છે, એ બાબતે આપની વચ્ચેના આપના દ્વારા ગુજરાતમાં, વડોદરામાં અને લોકો જાણે અને કોંગ્રેસ પોતાની વાત પ્રજા વચ્ચે લઈ જઈને એની સામે આંદોલન કરવા જઈ રહી છે, એ કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ. જે મૂળભૂત આશયથી બે હજાર ને ચારમાં જ્યારે દેશની પ્રજાએ કોંગ્રેસ પાર્ટીને ચૂંટીને મોકલી અને યુપીએ સરકાર રચાઈ અને બે હજાર પાંચમાં મનરેગા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો. બે હજાર છમાં મહાત્મા ગાંધી નરેગા યોજના એ આ દેશમાં લાગુ કરવામાં આવી અને એનો જે મૂળભૂત આશય હતો કે આ દેશમાંથી ગરીબી દૂર કરવામાં આવે, રોજગારીની નવી તકો ઉત્પન્ન કરવામાં આવે અને એના દ્વારા વિકાસ કેવી રીતે થાય ગુજરાતનો, ગામડાઓનો, એ માટેનું આયોજન કરવામાં આવ્યું. અને એના કારણે અનેક લોકોને રોજગારી ઉપલબ્ધ થઈ. એમ જોવા જઈએ તો એ જમાનામાં જ્યારે આ યોજના શરૂ થઈ ત્યારે લગભગ સાત કરોડ જેટલા ગ્રામીણ કુટુંબોને રોજગારી મળતી હતી અને એ રોજગારી મળતાની સાથે ગ્રામ્ય જીવનમાં સુધારો થયો. કુદરતી આફત હોય, મુશ્કેલીઓ હોય, એમાં પુરુષ નહીં પણ આ દેશની મહિલાઓ, એમને માટેની જે મુશ્કેલી હતી કુદરતી આફતો વખતેની, એમાં પણ એમને રાહત થઈ અને જીવન સામાન્ય બને અને ગરીબીની રેખાની નીચે જીવનારા જે લોકો હતા એ સંખ્યામાં પણ બહુ મોટો ઘટાડો થયો. યોજના અંગે એ વખતે પણ ભારતીય જનતા પાર્ટી અને વિરોધ પક્ષો એમ કહેતા હતા કે આ યોજના ભ્રષ્ટાચારી છે, ખોટી છે અને એને બંધ કરવી જોઈએ. અને એ સમયમાં પણ યુનોએ કહ્યું કે આખા વિશ્વમાં સૌથી મોટી રોજગાર આપનારી આ મનરેગા યોજના છે. આ યોજનાને કારણે આ દેશ સામાન્ય જનજીવન તરફ જતો ગયો. અને જે આંકડાઓ મેં આપને કીધા કે લગભગ હવે તો આ યોજનાના છેલ્લા આંકડા પ્રમાણે બે હજાર જાન્યુઆરી છવ્વીસમાં ચાર કરોડ છ્યાસી લાખ ફેમિલીને એનો લાભ મળતો હતો. મને એ નવાઈ લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણી લડીને બે હજાર ચૌદમાં લોકોને ઠાલા વચન આપ્યા કે દર વર્ષે બે કરોડ નવી રોજગારી આપીશું, ત્યારે બે કરોડ રોજગારી પાંચ વર્ષમાં ગણો તો એ દસ કરોડ થાય અને બીજા પાંચ વર્ષમાં ગણો તો વીસ કરોડ રોજગારી થાય. એને બદલે રોજગારી રહી નહીં, ઉલટા જે રોજગારો હતા, જે સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રી હતી, એ એકમો અને બીજા અનેક વેપાર ધંધા જીએસટી, નોટબંધી અને એવા અનેક કારણોને લીધે આ દેશમાં સામાન્ય લોકો બરબાદ થયા. વધારે ચિંતાનો વિષય એ છે કે જે પ્રકારના આંકડાઓ ભારતીય જનતા પાર્ટી, એના પ્રવક્તાઓ, એની પબ્લિસિટી, એના મીડિયા દ્વારા હંમેશા આપવામાં આવે છે અને એના દ્વારા એમ કહે કે દેશનો જીડીપી ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી, આ બધી વાતો લાગે તો એક સુંદર મજાનું સુંદર સ્વપ્ન લોકોની સામે રજૂ કરવામાં આવે. પણ વાસ્તવિકતા જોવા જઈએ તો પર કેપિટા ઇન્કમમાં સામાન્ય માણસનો ઘટાડો થયો અને જીડીપી જે આપણે સમજીએ છીએ જેના દ્વારા જીડીપી વધે, પણ અત્યારે તો ગરીબીની રેખાની નીચે જીવનારા લોકોમાં વધારો થયો છે અને હંગર ઇન્ડેક્સમાં ભારત એકસો સત્યાવીસમાંથી એકસો પાંચમા નંબરે છે અને લગભગ સત્યાવીસ પોઈન્ટ ત્રણ ટકાની પરિસ્થિતિમાં છીએ. એટલે એલાર્મિંગ સ્થિતિ છે. જે આપણે ટીવી અને મીડિયામાં અનેકવાર જોયું હોય કે આફ્રિકા અને બીજા દેશોમાં ભૂખમરાથી અને નાના બાળકો એ માલન્યુટ્રિશનના કારણે મરતા જોવાના રહે, એવી પરિસ્થિતિ જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલુ રહે તો આ દેશમાં પણ એ પરિસ્થિતિનું નિર્માણ થશે અને એટલા માટે જ એને એલાર્મિંગ સ્થિતિ કહી છે. અને જે બજેટની જોગવાઈ એ જમાનામાં જ્યારે મારા જવાને પણ બે હજાર ચારમાં લોકસભામાં પ્રજાના આશીર્વાદથી ચૂંટાઈને જવાનું મળ્યું હતું અને બે હજાર નવમાં સરકારમાં મંત્રી બનવાનું પણ મળ્યું હતું, તો એ જમાનામાં ચાલીસ હજાર કરોડથી શરૂ કરેલી આ મનરેગા યોજના, એમાં રાહુલજીએ અને એણે ખાસ રસ લઈ અને એ બજેટને લઈ ગયા હતા લગભગ છ્યાસી હજાર કરોડ સુધી, કે જેના દ્વારા ગ્રામ્ય વિસ્તારના લોકો પોતાના વિસ્તારના કામો, અને આપ જાણો છો એમ કે આ ડિમાન્ડ ડ્રીવન યોજના હતી કે લોકોને કયા કામની જરૂર છે અને એ કામને કારણે, બીજી તો નોટ અમારા પ્રવક્તા તમને આપશે જેમાં બધી વિગતો આપી છે કે કયા કામ, કેટલા કામ, કેવી રીતે શું હતું આ યોજનામાં, ભારતીય જનતા પાર્ટીએ કેવો ફેરફાર કર્યો છે ને આ. પણ મારે જે મુખ્ય મુદ્દાઓ આપના પર ધ્યાન પર લાવવા છે કે કેવું તંત્ર ચાલી રહ્યું છે, શું પ્રજા ખુશ છે, રાજી છે, સુખી છે? પ્રજા તો ઠીક, પણ હમણાં જે વાત બહાર આવી કે અહીંયાના પણ પાંચ એમએલએ પણ પોતાની ફરિયાદ રજૂ કરી કે અમારું કંઈ ચાલતું નથી, અમારો અવાજ પણ આવતો નથી. તમે ચાહે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ હોય, ચાહે તમે રોજગારીની પરિસ્થિતિ હોય, તમારી પર કેપિટા ઇન્કમની સાથેની જે કંઈ પરિસ્થિતિ હોય, એ તમામ પરિસ્થિતિઓમાંથી ખૂબ મુશ્કેલની પરિસ્થિતિમાં આવી છે. એક બાજુ રોજગારી વધારવાની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી એની સરકાર આવ્યા પછી અત્યારે એમ કહે છે કે અમે એંસી કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ. તો મફત અનાજ આપવાની કેમ જરૂર પડી ફૂડ સિક્યોરિટી એક્ટમાં? અને સીધું અનાજ આપવાને બદલે રોજગારી આપી હોય તો એ પોતે રોજગારીમાંથી કમાઈ અને એ પોતાનું અનાજ સારી રીતે લાવી શકે એવી સ્થિતિ હોય, ત્યારે એ નહીં લાવવાને બદલે આજે જે પરિસ્થિતિ છે તો એ પરિસ્થિતિમાં સુધારો કરવાને બદલે દિવસે દિવસે પરિસ્થિતિ બગડતી જાય છે. ન કરે નારાયણ, આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ. વિશ્વના અનેક દેશો, ચાહે બલ્ગેરિયાનો દાખલો લો, ઇઝરાયલનો દાખલો લો, અને હમણાં જ્યાં કંઈ જુદા જુદા દેશોમાં બની રહ્યું છે કે પ્રજાનો જે જુવાળ છે, તમે જેટલી સ્પ્રિંગ દબાવો એ સ્પ્રિંગ દબાતી જશે, દબાતી જશે, પણ એ સ્પ્રિંગ ઉછળવાની તૈયારી આ દેશમાં પણ થતી એવું લાગે છે. જ્યાં લોકશાહીનું હનન થતું હોય, જ્યાં પાર્લામેન્ટ પૂરી ચાલતી ના હોય, જ્યાં ચૂંટાયેલા મેમ્બર પાર્લામેન્ટ કે ધારાસભાના પ્રતિનિધિઓને માટે લોકોના પ્રશ્નોને વાચા આપવાની, પૂરતી રજૂઆત કરવાની તક ન મળતી હોય, એવા દેશની લોકશાહી માટે બહુ મોટો ખતરો જે ઊભો થયો છે. અને એમાંય આ તમને એમ લાગે કે આ તો ગ્રામ્ય વિસ્તારના લોકોને લાગુ પડે છે, એનાથી શહેરી વિસ્તારના લોકોને શું ફેર પડે? તો એનાથી ખતરો તમામ આ ભારતના લોકોને થવાનો છે. એનું કારણ એ છે કે ગામડામાં જેટલી બેરોજગારી વધશે, એટલે ગામડા તરફથી પલાયન ગામડાના લોકોનું ક્યાં થશે? તો કે શહેરીકરણ તરફ. એક બાજુ કેશુભાઈ પટેલના સમયમાં પેલું ગોકુળિયું ગામની વાત લઈને આવેલા આ લોકો કે ગમે ગામડાઓને ગોકુળિયું કરીશું, એ ગોકુળિયું ગામની વાતને તો ખતમ કરવાની વાત કરવા માંડ્યા અને ગોકુળિયા ગામને બદલે હવે સ્માર્ટ સિટીની વાત કરવા માંડ્યા. અને શહેરીકરણના જે પ્રશ્નો છે કે જેને માટે આપણે આજે પણ જોઈએ છે, આ વડોદરા શહેરની બાવીસ ચોવીસ લાખની વસ્તી, એમાં તમે ટ્રાફિક, પોલ્યુશન, તમારા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને પાણીથી માંડીને અનેક જે પ્રશ્નો, જ્યાં કહેવાય કે ઇન્દોર સારામાં સારી સિટી ગણાતી, ત્યાં પીવાના પાણીના કારણે પંદર કરતાં પણ વધારે મોત થતા હોય, અને આ જ પ્રશ્ન ગાંધીનગર જેવા સિટીમાં જો આ ભારતીય જેવા જનતા પાર્ટીના રાજમાં આવતા હોય તો મને લાગે છે કે કેવા પ્રકારનું રાજ એ લોકો કરી રહ્યા છે દેખાય છે. ન્યૂનતમ મજૂરીની વાત એ જમાનામાં જ્યારે સોનિયાજીના નેતૃત્વમાં ડૉક્ટર મનમોહનસિંહજીએ આ મનરેગા યોજનામાં એકસો ચાલીસથી શરૂ કરીને લોકોને આપવાને કર્યું, તો ગામડામાં સામાન્ય લોકોમાં જે માલન્યુટ્રિશનનો પ્રશ્ન દૂર થયો, બાળકોના ચહેરા પર મધ્યાહન ભોજન, કન્યા કેળવણીને આવી બધી યોજનાઓના કારણે જે જુદી જુદી યોજનાઓ કોંગ્રેસ લઈ આવી, એ બધી યોજનાના કારણે લોકોનું જનજીવન સુધર્યું હતું. અને એ તમામ યોજનાઓ, એ રાઇટ ટુ ઇન્ફોર્મેશનની વાત હોય, રાઇટ ટુ એજ્યુકેશનની વાત હોય, કોંગ્રેસની સરકારે રાઇટ ટુ એજ્યુકેશન આપ્યું તો આમણે ગામડાઓની ને સ્કૂલો બધી બંધ કરવા માંડી, જેથી એ શિક્ષણ મળે જ કેવી રીતે? જે અધિકાર કેન્દ્રની સરકારને, જેનો ખર્ચો કેન્દ્રની સરકાર ભોગવે, એ તમામ બંધ કરવાનું કરવા માંડ્યા. એટલે પ્રજા વિરોધી પગલાં લેવાનું જે કામ કરી રહી છે આ ભારતીય જનતા પાર્ટી, શ્રમિકોનું શોષણ, શહેરી અને પંચાયતી રાજને તો ખતમ કરી દેશે. અને હવે તો ઓટોક્રસી આવી. એ ઓટોક્રસી એટલા માટે કે હવે તમામ નિર્ણયો પહેલાં પંચાયતમાં કરવાના હતા, કારણ કે આ ડિમાન્ડ ડ્રીવન યોજના હતી. કોઈ કેનાલ કરવી છે, કોઈ ગટર વ્યવસ્થા કરવી છે, કોઈ રસ્તાનું કામ કરવું છે, પોતાના ફળિયાનું કામ કરવું છે, કોઈ નાનકડો કૂવો ખોદવો છે, એ કામ કરી શકતા હતા. એને બદલે આ તો દિલ્હીથી જે આદેશ મળે એ જ કામ હવે નવી યોજના પ્રમાણે કરી શકાશે. અને બજેટ પણ પહેલાં તો જવાબદારી કેન્દ્ર સરકારની હતી પૂરેપૂરી, હવે તો એમણે ડિવાઈડ કરી નાખ્યું, ચાલીસ ટકા રાજ્યોએ ભોગવવા પડશે. જે રાજ્યોએ પોતે બહારથી લોન લઈને પગારો ચૂકવવા પડે એવી પરિસ્થિતિ આવી હોય તો તે આવી યોજનાઓને માટે ફંડ કેવી રીતે ફાળવશે? એનો અર્થ એવો થયો કે લોકો માટેની બિલકુલ જરાય ચિંતા કર્યા વગર આ પ્રકારના ફેરફારો એમણે ખૂબ ઝડપથી કર્યા છે. અને એવા સંજોગોમાં મને લાગે છે કે આ એક એવી શરૂઆત છે કે ગામડામાંથી અને શહેરોમાંથી શહેરોમાંથી પણ આ અવાજ આવવાનો છે, કારણ કે બેરોજગારી એટલી જ વધતી જાય છે, મોંઘવારી એટલી વધતી જાય છે. જે લોકો મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર ને તમામ વાતો કરી અને સત્તા પર આવ્યા, તો પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો, મારે આપને જ પૂછવું છે કે શું કોંગ્રેસના શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલતો હતો, એ જે મોંઘવારી હતી, જે પ્રકારની બેરોજગારી હતી, એના કરતાં શું એ ઘટી છે અથવા તો જીવન સુધર્યું છે કે કેમ? આ વાત પ્રજા સુધી લઈ જવાનું કામ મને લાગે છે કે એક ચોથા સ્ટ્રોંગ મીડિયમ તરીકેની આપની જવાબદારી છે, એક લોકતંત્રના બહુ મજબૂત પાયા તરીકે. એટલે અમે ખાસ તો આ મુદ્દાને, બાકી તો લેખિતમાં અમે જે કંઈ પ્રેસ નોટને જે આપ્યું છે એના આધારે અમે તમે જે કંઈ બીજા સવાલો પૂછવા હોય પૂછી શકો, પણ મૂળ વાત એ છે કે પ્રજા વિરોધી પગલાં લેવાની જે પ્રકારે શરૂઆત કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા શરૂ થઈ છે, એનાથી મને લાગે છે કે દેશમાં આ લોકશાહી, બંધારણ અને લોકોના અધિકારો માટેની લડત મજબૂત થશે અને એની શરૂઆત મને લાગે છે કે આ મનરેગાથી થશે અને એનો પ્રચંડ પ્રતિસાદ પ્રજા અને એનો જવાબ ભારતીય જનતા પાર્ટીને આપશે. કોંગ્રેસની તૈયારી તો પ્રજાના પર આધાર છે. અમારું કામ તો પ્રજાની સાથે રહીને એના પ્રશ્નોને વાચા આપવાનું છે અને સમગ્ર રાજ્ય હોય, ચાહે વડોદરા હોય, અમદાવાદ, સુરત હોય, રાજકોટ હોય, અમારો પ્રયત્ન એ માટેનો જાગૃતિનો પૂરેપૂરો ચાલુ છે. થોડી કચાશ હોય તો તમારા જેવા પત્રકાર મિત્રો માર્ગદર્શન પણ આપી શકે, રસ્તો પણ બતાવી શકે, પણ મૂળ વાત એ છે, ખોટું છે ખોટું જ છે, સાચું છે સાચું જ છે. એટલે ખોટા પ્રત્યેની પણ સરનો જે દુરુપયોગ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન કમિશનને એક મશીનરીને પોતાના હાથા બનાવીને ઉપયોગ કરી રહી છે, એક જ સિક્કાની બે બાજુમાં પોતાની તરફેણમાં કઈ બાજુનો કેવી રીતે ઉપયોગ કરવો એ શહેરમાં જ્યારે શહેરોમાં કે ગ્રામ્ય વિસ્તારોમાં જે પ્રકારેની મતદાર યાદીની નોંધણીઓ થઈ એમાં પણ થયો. સવાલ એવો છે, ઘણા એવી વાત કરે છે કે ફેબ્રુઆરી મહિનામાં પણ કોર્પોરેશનની ચૂંટણી આવી શકે અને એપ્રિલમાં પણ માનો કે ઓવરઓલ લોકલ બોર્ડ્સની ચૂંટણીઓ આવે, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતની બધાની સાથે આવી શકે, પણ આખરે તો નિર્ણય પ્રજા કરવાની છે. પ્રજા છેતરાઈ ના જાય, ગુમરાહ ના થઈ જાય અને પ્રજા દબાઈ ના જાય અને જેમ તેમ કરીને એમને દબાઈને કચડાઈને રાખવામાં આવશે તો મને લાગે છે કે પરિસ્થિતિ ન બગડે એ જોવાની જવાબદારી કોંગ્રેસ પાર્ટીની છે.
આ મનરેગા બચાવ સંઘર્ષ અભિયાન તમારું ક્યાં સુધી ચાલશે? જ્યાં સુધી
અમારું પિસ્તાલીસ દિવસનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. આજની આ પ્રેસ કોન્ફરન્સથી શરૂ કરીને એ ફોર્ટી ફાઇવ ડેઝનો સમગ્ર દેશવ્યાપી આ કાર્યક્રમ આપવાનો છે.
કદાચ તમારા જે અભિયાન છે, અભિયાન ઉપર કેન્દ્ર સરકાર અત્યારે સત્તામાં છે એ કોઈ નિર્ણય નહીં લે તો તમે કયા કયા પગલાં લેશો?
શરૂઆત અમે ધરણાથી માંડીને લોકોને જોડવામાંથી, લોકજાગૃતિથી માંડીને શાંત અહિંસક ગાંધીજીના માર્ગે અમે આ નિર્ણયનો જોરદાર બરાબર વિરોધ કરીશું.